નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ બાર, વિષય ગુજરાતી, ગદ્ય ઓગણીસ, ઈશ્વર સર્વવ્યાપી, જેનો સાહિત્ય પ્રકાર છે ચિંતનાત્મક નિબંધ, વિશે અભ્યાસ કરીશું. ઈશ્વર સર્વવ્યાપી ચિંતનાત્મક નિબંધના લેખકનો પરિચય. લેખક આનંદ શંકર ધ્રુવ. તેમને ડૉક્ટર ઓફ લિટરેચર તરીકેની પદવી આપવામાં આવી હતી. આ પદવીથી તેમને સન્માનિત કરાયા હતા. આનંદ શંકર ધ્રુવે ગુજરાતી સાહિત્યમાં જે નિબંધ સંગ્રહો આપ્યા તેમાં હિન્દુ ધર્મની બાળપોથી, નીતિ શિક્ષણ, ધર્મ વર્ણનો, આ બધાનો સમાવેશ થાય છે. આ સિવાય તેમણે બીજા ઘણા બધા એવા સાહિત્ય સંગ્રહો એ ગુજરાતી સાહિત્યને આપ્યા છે, પોતાની વિચારધારા એ રજૂ કરી છે. ગદ્ય ઓગણીસ, ઈશ્વર સર્વવ્યાપી. ઈશ્વર સર્વવ્યાપી. ઈશ્વર એટલે પરમાત્મા, સર્વ એટલે બધી જગ્યાએ, વ્યાપી એટલે વ્યાપેલો છે, ફેલાયેલો છે. તો પરમાત્મા એ બધી જ જગ્યાએ ફેલાયેલો છે તે વિશેનો ચિંતનાત્મક નિબંધ અહીંયા આનંદ શંકર ધ્રુવે રજૂ કર્યો છે. જન્મ ઈસવીસન અઢારસો ને ઓગણસાઠ, અવસાન ઈસવીસન ઓગણીસો ને બેતાલીસ. સમર્થ સાક્ષર આચાર્ય આનંદ શંકર બાપુભાઈ ધ્રુવનું વતન અમદાવાદ. તેઓ સાહિત્યિક સાહિત્ય મીમાંસક, તત્વચિંતક અને ગદ્યકાર તરીકે જાણીતા છે. સમર્થ સાક્ષર, સાક્ષર જે તે સમયગાળા દરમિયાન જે વખતે ભારત આઝાદ નહોતું થયું, આઝાદી નહોતી મળી, સ્વતંત્રતા નહોતી મળી, એ પહેલાંના લેખક અને સમર્થ સાક્ષર હતા. તે એ વખતે ખૂબ અભ્યાસુ હતા અને આચાર્ય આચાર્ય તરીકેની પદવી પ્રાપ્ત થયેલી, આચાર્ય તરીકેનું સન્માન પ્રાપ્ત થયેલા આનંદ શંકર બાપુભાઈ ધ્રુવનું વતન અમદાવાદ હતું. અમદાવાદમાં તેઓ જન્મ્યા હતા. તેઓ સાહિત્યિક મીમાંસક, તત્વચિંતક અને ગદ્યકાર તરીકે જાણીતા હતા. તેઓ બનારસ હિન્દુ યુનિવર્સિટીના ઉપકુલપતિ કુલપતિ પદે હતા. અહીંયા તેઓ તત્વચિંતક પણ હતા, ગદ્યકાર પણ હતા અને સાહિત્ય મીમાંસક, સાહિત્ય મીમાંસક એટલે સાહિત્યનું વિવેચન કરનાર એવા આનંદશંકર ધ્રુવ એ બનારસ હિન્દુ યુનિવર્સિટીના ઉપકુલપતિ પદે એ હતા. ત્યાં તેમણે ડૉક્ટર ઓફ લિટરેચરની પદવી એનાયત થઈ હતી. તો આનંદશંકર ધ્રુવને કઈ યુનિવર્સિટીથી ડૉક્ટર ઓફ લિટરેચરની પદવી પ્રાપ્ત થઈ હતી? બનારસ હિન્દુ યુનિવર્સિટી. તેઓ સુદર્શન અને વસંત સામાયિકોના તંત્રી પદે હતા. આનંદશંકર ધ્રુવ એ કયા સામાયિકના તંત્રી પદે હતા? તો સુદર્શન અને વસંત. સાહિત્ય વિચાર, કાવ્ય તત્વ વિચાર તેમના સાહિત્ય મીમાંસાના ગ્રંથો છે. તેમણે ગુજરાતી સાહિત્યમાં સાહિત્ય વિચાર અને કાવ્ય તત્વ વિચાર એ સાહિત્યિક વિવેચનના ગ્રંથો છે. સાહિત્યની અંદર ઊંડો અભ્યાસ કરી અને તેમાંથી આપેલા તથ્યોનો એ એમનો ગ્રંથ છે. દિગ્દર્શન, વિચાર માધુરી, આપણો ધર્મ અને હિન્દુ વેદ ધર્મ ગ્રંથોમાં તેમણે ધર્મ અને તેના સિદ્ધાંતોની ચર્ચા કરી છે. ધર્મ વર્ણનો જગતના ધર્મો વિશેનો તેમનો ગ્રંથ છે. હિન્દુ ધર્મની બાળપોથી અને નીતિ શિક્ષણ પણ તેમણે ધર્મ અંગેના તાત્વિક છતાં સરળ ભાષામાં ચર્ચા કરી શકાય છે. શ્રીભાષ્ય અને સુદર્શન ગ્રંથાવલી તેમના સંપાદનો છે. ઊંડું મનન ચિંતન અને વિષયની વિગતવાર ચર્ચા, પ્રૌઢ છતાં પ્રસન્ન શૈલી તેમના ગદ્યના મુખ્ય લક્ષણો છે. તો અહીંયા આપણે ઈશ્વર સર્વવ્યાપી નિબંધ વિશે અભ્યાસ કરીએ. આજે એક વિશાળ વડની ઘટા નીચે ધર્મ શિક્ષણનો વર્ગ બેઠો છે. તો અહીંયા આજે એટલે આજની વાત કરી છે. લેખક વર્ણન કરતા કહે છે કે આજે એ વડ નીચે, વિશાળ વડની નીચે, વડના ઝાડ નીચે, ઘટા, ઘટા એટલે સમૂહ. તો અહીંયા જે ડાળ અને ચારે બાજુ ઢંકાઈ જાય એવી પર્ણો સાથેની ડાળખીઓ, એ વિશાળ વડની ઘટા નીચે ધર્મ શિક્ષણનો વર્ગ બેઠો છે. ધર્મનું શિક્ષણ લેવા એક વર્ગ બેઠો છે.
શિક્ષકે ગઈકાલે પ્રશ્ન કરનાર વિદ્યાર્થીને કહ્યું, તમારો પ્રશ્ન શું હતો? શિક્ષકે અહીંયા ગઈકાલે જે પ્રશ્ન કર્યો હતો એ પ્રશ્નને ફરીવાર પૂછવા માટે શિક્ષકે કહ્યું, વિદ્યાર્થી, પરમેશ્વરની જ શક્તિથી આ સઘળું જગત ચાલે છે, પણ એ જગત પરમેશ્વરે શેમાંથી ઉત્પન્ન કર્યું હશે? વિદ્યાર્થીએ પ્રશ્ન કર્યો કે પરમેશ્વરની શક્તિથી, પરમ ઈશ્વર, પરમેશ્વર એટલે પરમ ઈશ્વર, તો એ પરમ ઈશ્વર પરમાત્માની શક્તિથી સઘળું, સઘળું એટલે સમગ્ર, બધું જ, તો આ સઘળું, આ સમગ્ર જગત ચાલે છે, તો એ જગતને, એ જગત એટલે વિશ્વને, એ વિશ્વને પરમેશ્વરે શેમાંથી ઉત્પન્ન કર્યું હશે? તો એનું ઉત્પન્ન, એની ઉત્પત્તિ ક્યાંથી થઈ હશે એવો પ્રશ્ન કર્યો. શિક્ષક, પરમેશ્વરને જગત સર્જવા માટે બહાર કંઈ પણ શોધવા જવું પડતું નથી. કડિયા સુથારને ઘર બાંધવા માટે પથ્થર, માટી કે લાકડા લેવા જવું પડે છે, કારણ કે એવા કામ માટે પરમેશ્વરે જે સાધનો કરી મૂક્યા છે તેનો માત્ર ઉપયોગ એ કરી શકે છે. તેઓની શક્તિ પરમેશ્વર જેવી અનંત અમાપ નથી કે એમને બહારના સાધનોની જરૂર ન પડે, પણ પરમેશ્વર તો અમાપ શક્તિવાળા હોવાથી સઘળું પોતાનામાંથી જ ઉત્પન્ન કરી શકે છે. આ ઉપર હું તમને એક પ્રાચીન પુસ્તકમાંથી વાર્તા કહું છું, તે સાંભળો. તો અહીંયા શિક્ષકે વિદ્યાર્થીને પ્રશ્નનો જવાબ આપતા કહ્યું કે પરમેશ્વરને જગતનું સર્જન કરવા માટે, આ જગતનું સર્જન સર્જવા માટે, જગતને ઉત્પન્ન કરવા માટે, સર્જવું એટલે બનાવવું, તો બનાવવા માટે બહાર કંઈ પણ શોધવા જવું પડતું નથી. કડિયા અને સુથારનું ઉદાહરણ આપતા કહે છે કે કડિયા અને સુથારને ઘર બનાવવું હોય તો પથ્થર, માટી કે લાકડા લેવા જવું પડે, કારણ કે પરમેશ્વરે એમને સાધનો, જે સાધનોનો ઉપયોગ કરીને ઘર બની શકે એ સાધનોનો ઉપયોગ કરવા માટે એમને સૂચવેલું છે, એમને કરવો જ પડે. અને તેઓની શક્તિ પરમેશ્વર જેવી અનંત કે અમાપ નથી. તેમની પાસે શક્તિ છે, પરંતુ પરમેશ્વરે આપેલી કે જે એ શક્તિનો ઉપયોગ સાધનો દ્વારા કરી અને એ લાકડામાંથી કે માટીમાંથી, પથ્થરમાંથી ઘર બનાવી શકે છે, પરંતુ પરમેશ્વરના જેવી જ અમાપ, અમાપ એટલે બેહદ, પાર વિનાનું, માપી ન શકાય તેવું, તો તેવી શક્તિ અહીંયા એમની પાસે નથી, સુથાર કે કડિયા પાસે. પરંતુ એમને બહારના સાધનોની જરૂર પડે છે. પરમેશ્વર તો અમાપ શક્તિવાળા હોવાથી સઘળું પોતાનામાંથી જ ઉત્પન્ન કરે છે. પરમેશ્વરની પાસે ઘણી બધી શક્તિઓ છે, અમાપ હોવાથી તેમને અનંત, જેનો અંત નથી તેવું, અને અમાપ, જેને માપી શકાય નહીં તેવું, તેમને બહારના સાધનોની જરૂર ન પડે. પણ પરમેશ્વર તો અમાપ શક્તિવાળા હોવાથી સઘળું પોતાનામાંથી જ ઉત્પન્ન કરે છે. સઘળું એટલે બધું જ, સમગ્ર એ પોતાનામાંથી ઉત્પન્ન કરે છે. અને શિક્ષક આ ઉદાહરણ આપતા જણાવે છે કે હું તમને એક પ્રાચીન પુસ્તકમાંની વાર્તા કહું. પૂર્વે, પૂર્વે એટલે પહેલાં, અગાઉ, અગાઉ એટલે પૂર્વે, આવા જ એક વડ નીચે ઉદ્દાલક નામે એક બ્રાહ્મણ ઝૂંપડી બાંધીને રહેતો હતો. તો આપણે જે વડ નીચે બેઠા છીએ એવા જ વડ નીચે એક ઉદ્દાલક નામે બ્રાહ્મણ ઝૂંપડી બાંધીને રહેતો હતો. આ બ્રાહ્મણ ખૂબ વિદ્વાન હતા, પણ તેના પુત્ર શ્વેતકેતુને ભણવું ગમતું નહીં. આઠમે વર્ષે એને યજ્ઞોપવીત જનોઈ દીધું હતું. યજ્ઞોપવીત એટલે જનોઈ, એનો સમાનાર્થી શબ્દ. તો એને યજ્ઞોપવીત કર્યા અથવા તો જનોઈ પહેરાવી હતી. યજ્ઞોપવીત દીધા પછી તરત કુમારે ગુરુને ઘેર જે વિદ્યા ભણવી એવો અસલ આપણે ત્યાં રિવાજ હતો. તો યજ્ઞોપવીત દીધા પછી, જ્યારે જનોઈ ધારણ કર્યા પછી તરત જ ત્વરિત કુમારે, આ જે કુમાર હોય તેને ગુરુના ઘેર જઈને, ગુરુના ઘરે જઈ અને વિદ્યા ભણવી, વિદ્યા મેળવવી એવો અસલ આપણો રિવાજ હતો. અસલ એટલે મૂળ, પ્રાચીન. તો એવો મૂળ અને પ્રાચીન રિવાજ, નિયમ હતો. પણ આ છોકરો બાર વર્ષનો થયો ત્યાં સુધી ગુરુને ઘેર ગયો નહીં. પરંતુ આ છોકરો બાર વર્ષ સુધી એ ગુરુના ઘરે ગયો નહીં. એક દિવસ પિતાએ ખેદ પામી શ્વેતકેતુને પોતાની પાસે બેસાડ્યો અને કહ્યું, ભાઈ, જો હજુ આપણા કુળમાં કોઈ ભણ્યા વગરનો રહ્યો નથી, તું ગુરુને ઘેર જઈ વિદ્યા ભણી આવે તો સારું. એક દિવસ ખેદ પામવું એટલે દિલગીર થવું, દુઃખી થવું. તો અહીંયા ખેદ પામી એના પિતા એ ખેદ પામ્યા, દિલગીર થયા, એની સામે દુઃખી થયા અને કહ્યું કે શ્વેતકેતુ પોતાની પાસે એને બેસાડીને કહ્યું કે શ્વેતકેતુ ભાઈ, જો હજુ આપણા કુળમાં કોઈ ભણ્યા વગરનો રહ્યો નથી, તું ગુરુ પાસે જઈ અને વિદ્યા ભણી આવે તો સારું. આ કોમળ પણ સચોટ ઠપકાની શ્વેતકેતુના મન પર ખૂબ અસર થઈ. પરંતુ આ કોમળ, અત્યંત કોમળ હતા, સુવાળા હતા, પરંતુ સચોટ ઠપકાની, મધુર હતો, મીઠો લાગતો ઠપકો, સચોટ, સાચો, એકદમ ચોટ પહોંચાડે તેવો, અસરકારક, સચોટ. શબ્દ સમૂહ માટે એક શબ્દ ચોટ પહોંચાડે તેવું, સચોટ અને અસરકારક. ઠપકો એટલે ધમકાવવો, પરંતુ અહીંયા ટકોર કરવી, તો એ ટકોર હતી શ્વેતકેતુ માટે. એ દૂર દેશ ગુરુને ઘેર વિદ્યા ભણવા ગયો. બાર વર્ષ સુધી એ ગુરુને ઘેર રહ્યો અને અનેક પ્રકારની વિદ્યા ભણ્યો. વિદ્યા ભણીને આવ્યા ત્યારે જ જાણે બદલાઈ જ ગયો હતો. પહેલાં એ અભણ અને તોફાની હતો, પણ નિરાભ નિરાભિમાની હતો. અહીંયા આ સચોટ ઠપકો અથવા તો સચોટ ચોટ પહોંચાડે એવો, એની અસર પહોંચાડે એવો એ અહીંયા ટીકા એ શ્વેતકેતુને એના પિતાએ કરી. ત્યારે એ દૂર દેશ, બીજા દેશ અથવા તો દૂર પ્રદેશમાં જ્યાં એના ગુરુજી હતા તે ગુરુજી પાસે તે ગયો અને વિદ્યા ભણવા ગયો. ત્યાં વિદ્યા એને ભણ્યો. બાર વર્ષ સુધી એ ગુરુને ઘેર અનેક પ્રકારની વિદ્યા ભણ્યો. વિદ્યા ભણીને આવ્યો ત્યારે જાણે જ બદલાઈ ગયો હતો. એ બદલાઈ ગયો હતો. વિદ્યા ભણીને આવે એના પછી એનામાં પરિવર્તન એ જોવા મળતું હતું. પહેલાં એ અભણ અને તોફાની હતો, પણ નિરાભિમાની હતો, કે એને અભિમાન નહોતું, નિરાભિમાની હતો. હવે તે વિદ્વાન અને ઠરેલ પણ અભિમાની અને અક્કડ દેખાયો. હવે તે વિદ્વાન અને ઠરેલ વિદ્વાન હતો, એને વધારે પ્રમાણમાં પુખ્ત રીતે નિરાભિમાન, અભિમાન એનામાં થોડુંક પણ હતું નહીં. અને હવે તે વિદ્વાન હતો, વિદ્વાન એને અભ્યાસ કર્યો હતો, એને વિદ્યા પ્રાપ્ત કરી હતી. અને ઠરેલ, ઠરેલ એટલે ડાયું, શાણું, પુખ્ત વયનો. તો હવે એ પુખ્ત વયનો હતો, એ જ્ઞાન પ્રાપ્ત કરીને આવ્યો હતો, એટલે અક્કડ દેખાયો. અક્કડ દેખાયો એટલે હવે વળે નહીં એવું કડક, તો એવો અક્કડ એ દેખાયો. પિતાએ જોયું કે છોકરો બહુ ભણ્યો છે, પણ હજુ ખરા ધર્મનું, પ્રભુના જ્ઞાનનું શિક્ષણ મળ્યું નથી. તો તેના પિતાએ જોયું કે દીકરો ખૂબ ભણ્યો છે, પરંતુ પ્રભુના જ્ઞાનનું શિક્ષણ એને મળ્યું નથી. તેથી પિતાએ એને પાસે બેસાડી કહ્યું, શ્વેતકેતુ, તારી બુદ્ધિ તો બહુ કેળવાઈ છે, તું વિદ્યા ભણ્યાનું અભિમાન બહુ રાખે છે, પણ હું તને એક પ્રશ્ન પૂછું તેનો ઉત્તર દે. અહીંયા શ્વેતકેતુને એને એના પિતાએ પાસે બેસાડી ઉદ્દાલકે અને કહ્યું કે શ્વેતકેતુ, તારી બુદ્ધિ તો બહુ કેળવાઈ છે, કેળવાવું તો અહીંયા તારી બુદ્ધિ, તને શિક્ષણ બહુ સારું મળ્યું છે, તારી કેળવણી સારી થઈ છે, તું વિદ્યા ભણ્યાનું અભિમાન બહુ રાખે છે, તું જે વિદ્યા ભણ્યો છે તેનું અભિમાન તું બહુ રાખે છે, પરંતુ એક પ્રશ્ન પૂછું તેનો ઉત્તર દે, એક પ્રશ્ન પૂછું તેનો જવાબ તું મને આપ. કદી તારા ગુરુએ ને આ પ્રશ્ન કર્યો છે? તે કદી તારા, કદી એટલે કોઈ દિવસ, તારા ગુરુને આ પ્રશ્ન કર્યો છે, ગુરુજી એવો કયો પદાર્થ હશે કે જે એકને જાણવાથી સર્વ કંઈ જાણવામાં આવી જાય? તો અહીંયા એના પિતાએ કહ્યું કે તે તારા ગુરુજીને એવો કોઈ દિવસ પ્રશ્ન કર્યો છે કે ગુરુજી, એવો કયો પદાર્થ હશે કે જે એકને જાણવાથી સર્વ કંઈ જાણવામાં આવી જાય? તો એવો કયો પદાર્થ છે, એવી કઈ વસ્તુ હશે કે એ માત્ર એકને જાણવાથી, એક વસ્તુને જાણવાથી અથવા તો એક બાબતને જાણવાથી એ સર્વ કંઈ જાણવામાં આવી જાય, બધું જ આપણને જાણવા મળી જાય. શ્વેતકેતુએ કહ્યું, શ્વેતકેતુએ એના પિતાજીને કહ્યું, પિતાજી, એકને જાણ્યાથી તે વળી બધાનું જ્ઞાન શી રીતે થઈ જાય? શ્વેતકેતુએ સહજ પ્રશ્ન પૂછ્યો કે પિતાજી, એકને જાણ્યાથી વળી બધાનું જ્ઞાન શી રીતે થઈ જાય, કેવી રીતે બધાનું જ્ઞાન મળે? પિતા બોલે, જો ભાઈ, આ માટી છે, આ એક માટીને પૂરેપૂરી જાણી લઈએ તો માટીના ઘડા કે ઈંટ વગેરે જે જે પદાર્થો થાય છે તે સર્વ આપણે જાણી શકીએ, કારણ કે માટીના બનેલા છે. તે સર્વ પદાર્થો જુદા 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 નામ માત્ર છે. અહીંયા જુદા નામ માત્ર છે, તેમાં ખરી વસ્તુ તો એક માટી જ છે. તે જ પ્રમાણે ભાઈ, જો આપણે લોઢું તે બરાબર સમજી લઈએ તો લોઢાના બનેલા સર્વ પદાર્થો આપણા સમજવામાં આવી જાય, કારણ કે લોઢામાંથી બનેલા સર્વ પદાર્થો તે નામ માત્ર છે, ખરી વસ્તુ તે લોઢું જ છે. તો અહીંયા એના પિતાજીએ કહ્યું કે માટી, એ માટીને આપણે જાણી લઈએ તો માટીમાંથી બનતી બધી જ વસ્તુઓ એ માત્ર એના નામ જ છે, જુદા જુદા એના નામ આપવામાં આવ્યા છે, પરંતુ મૂળ વસ્તુ એમાં શું છે? માટી જ છે. તે જ પ્રમાણે જો લોઢું, એને લોઢું એટલે લોખંડ, તો એ લોખંડને, લોઢાને બરાબર સમજી લઈએ તો એમાંથી બનેલા સર્વ પદાર્થો એ માત્ર નામ છે, મૂળ વસ્તુ તો એ લોઢું જ છે. શ્વેતકેતુ બોલ્યો, પિતાજી, ત્યારે મારા ગુરુએ તો મને એવો કોઈ જ પદાર્થ બતાવ્યો નથી કે જે જાણ્યાથી સઘળાનું જ્ઞાન થઈ જાય. મને લાગે છે કે એ પદાર્થ એ ગુરુઓ પોતે જ જાણતા નહીં હોય. જાણ હોય તો મને શા માટે ન કહે? માટે પિતાજી, તમે મને એ કહો. તો શ્વેતકેતુએ અહીંયા પ્રશ્ન કર્યો કે પિતાજી, ત્યારે મારા જે ગુરુઓ હતા એ ગુરુઓને કોઈ આવો પદાર્થ મને બતાવ્યો નથી અને આવો પદાર્થ જાણ્યાનું સઘળાનું જાણ્યાથી સઘળાનું જ્ઞાન થઈ જાય કે આવો કોઈ પદાર્થ હું જાણું તો આ બધું જ સમગ્ર જ્ઞાન મને મળી જાય. મને લાગે છે કે પદાર્થ એ ગુરુઓ જાણતા નહીં હોય, મારા ગુરુઓ એ પદાર્થ વિશે જાણતા નહીં હોય, નહીતર મને શા માટે ન કહે? તો મને શા માટે ન જણાવે? પિતાજી, તમે જ મને કહો. તો પિતાજીએ કહ્યું કે તમે જ મને કહો. તો એના પિતાએ કહ્યું, એ પદાર્થ તે પરમેશ્વર છે. જેમ ઘડો વગેરે માટીના બનેલા છે, ઘરેણાં વગેરે સોનાના બનેલા છે, છરી, તલવાર વગેરે લોઢાના બનેલા છે, તેમ આ સર્વ પદાર્થો પરમેશ્વરના બનેલા છે. પરમેશ્વરની ઈચ્છા થઈ કે હું એક છું તે બહુ થાઉં, અને એમ ઈચ્છા કરીને એણે પોતે જ પૃથ્વી, પાણી, તેજ વગેરે ધારણ કર્યા અને આ સૃષ્ટિ થઈ. તો અહીંયા જે શ્વેતકેતુએ પ્રશ્ન પૂછ્યો કે પિતાજી, તમે જ મને જણાવો કે એક પદાર્થને જાણવાથી બધું જ જાણવા મળે, તો એના પિતાજીએ કહ્યું કે એ પદાર્થ છે પરમેશ્વર, પરમ ઈશ્વર ભગવાન છે. તો એ પરમ તત્વ ને તું સમજ. જેમ ઘડો વગેરે, ઘડો અને ઈંટો અને બીજા ઘણી બધી વસ્તુઓ જેમ માટીમાંથી બને છે એ માટીના છે, ઘરેણાં સોનામાંથી બને છે, પરંતુ એ મૂળ વસ્તુ સોનું છે. છરી, તલવાર વગેરે લોઢાના બનેલા છે, પરંતુ એમાં મૂળ વસ્તુ લોઢું છે. તેમ આ સર્વ પદાર્થ પરમેશ્વરના બનેલા છે, પરંતુ આ બધા જ પદાર્થ માટી, ઘરેણાં, સોનું, છરી, તલવાર એ એનું રૂપાંતર છે, પરંતુ મૂળ વસ્તુ લોઢું છે ને લોઢું ને એ બધું જ એ પરમેશ્વરનું બનેલું છે. પરમેશ્વરની ઈચ્છા થઈ કે હું એક છું તે બહુ થાઉં, હું એક જ છું તે બહુ થાઉં એટલે ફેલાવું, હું ઘણો બધો થાઉં, મારામાંથી ઘણા બધા અંશ ઉત્પન્ન થાય. અને એમ ઈચ્છા કરીને એણે પોતે જ પૃથ્વી, પાણી, તેજ વગેરે ધારણ કર્યા અને એવી ઈચ્છા ઉત્પન્ન કરી અને પૃથ્વી, પાણી અને તેજ વગેરે ધારણ કર્યા. વગેરે ધારણ કર્યા એટલે વગેરે એને પોતાનામાં મેળવે અને આ સૃષ્ટિ થઈ અને આ સૃષ્ટિની રચના થઈ. તે પછી પિતાએ પુત્રને પરમેશ્વર સંબંધી વિશેષ જ્ઞાન આપ્યું. ખાલી વિદ્યા ભણવાથી પુત્ર અભિમાની થઈ ગયો હતો. તે પરમેશ્વર સંબંધી જ્ઞાન થતાં નમ્ર થયો અને એણે ખરી જાણવાની વસ્તુ જાણી. તો અહીંયા ખાલી, ખાલી એટલે કેવળ, તો કેવળ વિદ્યા ભણવાથી એનો પુત્ર અભિમાની થઈ ગયો હતો, એને અભિમાન થયું હતું, ગર્વ થયું હતું. તો એ અભિમાન, એ ગર્વ એ અહીંયા એનું સમાપ્ત થઈ ગયું. એ સાચું જ્ઞાન એ પરમેશ્વર સંબંધી હતું અને એ મેળવી ત્યારે તે નમ્ર થયો અને ખરી વસ્તુ, જે સાચી વસ્તુ હતી, એ વસ્તુ એને અહીંયા જાણવા મળી.